surat police દ્વારા વિવિધ ગુનામાં આરોપીઓની સાથે સાથે વાહનો પણ ઝડપી પાડવામાં સફળતા મળતી હોય છે. ત્યારે crime બ્રાન્ચ દ્વારા અલગ અલગ ગુનામાં કબજે કરેલા વાહનોમાં રાત્રિના સમયે અગમ્ય આ કારણસર આગ ફાટી નીકળી હતી, જેમાં આગ પર કાબુ મેળવવા માટે ફાયર બ્રિગેડ દોડી આવ્યું હતું. જોકે આગમાં તેર ટુ વ્હીલર તેમજ એક મોટરકાર બળીને ખાખ થઈ જવા પામી છે. surat crime બ્રાન્ચ દ્વારા અલગ અલગ ગુનામાં કબજે કરેલા વાહનોમાં અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી. મોડી રાતે surat ફાયર વિભાગને કોલ મળતા જ ફાયર વિભાગ દોડતું થયું હતું. આગ લાગ્યાની જાણ ફાયર બ્રિગેડને કરાઈ હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી. ફાયર બ્રિગેડે પાણીનો સતત મારો ચલાવી દોઢ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. તેર ટુ વ્હીલર ગાડી અને એક ફોર વ્હીલર કાર મળીને ખાખ થઈ જવા પામી હતી. ફાયરની સમયસૂચકતાને પગલે અન્ય ચાલીસ વાહનો આગની ઝપેટમાં આવતા બચી જવા પામી હતા. આગ લાગવા પાછળનું કારણ અકબંધ રહ્યું છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની નહીં. આગ લાગવા પાછળનું કારણ જાણવા crime બ્રાન્ચ દ્વારા તપાસ શરૂ કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.